સરસપોર જેલમાં સજા કાપી રહેલા બળાત્કારી આરોપી અચાનક છાતીમાં દુખાવો પડ્યા બાદ પડી જતા હોસ્પિટલે ખસડાયા હતો જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો મૂળ નવસારીના દાદાગીરી વિસ્તારના મુસ્લિમ ફળિયામાં રહેતા મૃતક આરોપી સદામ હુસેન ઉર્ફે ઇરફાન અબ્દુલ અઝીઝ રાયણી સામે વર્ષ બે હજાર એકવીસમાં બાર વર્ષની બાળકીને લગ્નની લાલચ આપી લલચાવી ફૂસલાવી તેમજ ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી ભગાડી લઈ જઈ તેની સાથે અવારનવા સારી સંબંધ બાદ ગુનો કર્યાની ફરિયાદ હતી નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં આરોપી સામે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો નવસારી કોર્ટમાં આ કેસ ચાલતા સરકારી વકીલે રજૂ કરેલા પુરાવા અને બાળકીની જુબાણીના આધારે આરોપી સદામ હુસેન દોષિત જાહેર કર્યો હતો કોર્ટે પાંચ જૂન બે હજાર ત્રેવીસના રોજ આરોપીને આજીવન કેદની સજા અને રૂપિયા ત્રીસ હજારના દંડની સજા ફટકારી હતી આ ચુકાદા બાદ આરોપી સુરતની લાલપુર જેલમાં પાકા કામના કેદી તરીકે રહેતો હતો જોકે ચૌદ ડિસેમ્બર બે રવિવારના રોજ સવારે અગિયાર વાગ્યા આસપાસ જેલની દૈનિક કાર્યવાહી ચાલી રહી હતી તે દરમિયાન અચાનક સદામ હુસેનને છાતી અને ખભાના ભાગે અસહ્ય દુખાવો ઉપડ્યો હતો તેની હાલત જોઈ અન્ય કેદી અને જેલ સ્ટાફ

સદામ હુસૈન ઉર્ફે ઇરફાન અબ્દુલ અઝીઝ રાયની કરીના એક પાકા કામના આરોપી જે જે હતા ઉંમર વર્ષ અને રહેવાસી મુસ્લિમ ફળિયા ધારાગીરી નવસારીના રહેવાસી છે જેઓને નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે વર્ષ બે હજાર ને એકવીસ આઈપીસી કલમ ત્રણસો તેસઠ ત્રણસો છાસઠ ત્રણસો છોતેર બે જે આઈ એન અને ત્રણસો છોતેર ત્રણ કલમ દ્વારા તારીખ પાંચ છ બે હજાર ત્રેવીસ ના રોજ તેઓને આજીવન કેદની સખત સજા તે ઉપરાંત દંડ રૂપિયા ત્રીસ હજારના સજા ફરમાવેલ હતા અને આ રીતે તેઓ કામના કેદી તરીકે તે તારીખથી લાજપોર જેલ ખાતે બંદીવાન હતા જેઓને આજ રોજ સવારે અગિયાર વાગે જે કહેવાય કે એમના અચાનક ખભાના ભાગે દુખાવો ચાલુ થતા ફરજ પરના જે ડોક્ટર શ્રી મનીષભાઈ હતા તેઓએ એના કન્સલ્ટ કર્યા અને તેઓને વધુ સારવાર અર્થે જેલના ગાર્ડના દફ્તા સાથે તુરંત જ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપેલા હતા જ્યાં કલાક બાર પંદર વાગે આજરોજ શ્રી અંકિતભાઈ દ્વારા મૃત જાહેર કરવામાં આવેલા હતા જે જેથી તેના આગળની જે પણ ઇન્કવે કાર્યવાહી જે માનનીય શ્રી એસડીએમ સાહેબ અત્યારે હાજર છે તેઓના દ્વારા હમણાં કરવામાં આવેલી છે અને આગળની જે તપાસ છે તે અમારા દ્વારા चलो मेरा नाम मोहम्मद रफी भाई का क्या नाम था और क्या हुआ, हुआ मेरे भाई का सद्दाम हुसैन अब्दुल अजीज रही ने क्या हुआ उसका तबीयत खराब मेरा मैं दोपहर में काम पे गया था धंधे पे तो वहाँ से फ़ोन आया पुलिस वाले से ले कि लेके जा रहे हैं उसको सिविल दवा खाना उसका सीने में बहुत दर्द है तो उसको यहाँ लेके आए बस इतना खाली मेरे से बताए फिर मैं जल्दी जल्दी आया काम पर टंपा खड़ा किया तो तुरंत यहाँ सब भाई मिल के आए यहाँ आए तो क्या दिक्कत यहाँ आए तो कौन अंदर गए देते खाली क्या हुआ फिर सर दोबारा फ़ोन आया कि आपके भाई एक्सपायर हो गए आपको आने से पहले तो फिर अभी मतलब क्या लग रहा है आपको कैसे डेट हुआ है क्या लग रहा है क्या शंका क्या है अब हमको कुछ शंका हम क्या बताऊं सर हमको की शादी हो गई थी, थी, थी अभी नहीं बता शादी हुई थी पहले टूट गई थी अभी शादी नहीं हुई ये कहाँ का रहने वाला यूपी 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 ये कौन से गुने में अंदर गया था जेल और पता है कुछ कौन सी जेल से लेके आए सेंट्रल जेल लाजपुर लाजपुर आपको पता है कौन से गुने में अंदर गया था? और एक लड़की को लड़के के लड़की के चक्कर कितने साल की सजा आजीवन आज आजीवन आज आप इनके कम लगते हैं बड़ा टोटल आप कितने है? चार आपकी कुछ मांगे अगर? मेरे मम्मी है पापा मांग मांग क्या